રૂક્ષાના બેન, તમારું નામ કીધું છે?
સાહિલ.
સાહિલભાઈ, આપણે મેરેજને કેટલા વર્ષ થયેલા?
7 ચાલે છે.
7 વર્ષ થયા. આપણું ગામ કયું?
Dhari.
Dhari. લગ્નને 7 વર્ષ થયા તો એ બચ્ચું રાખવાનું ટ્રાય કરતા, બરાબર? અત્યાર સુધી કેટલાક ડોક્ટર બતાવ્યું?
10 12, 10 12 ડૉક્ટર.
10 12 બતાવ્યું.
હા સાહેબ, આ ટૂંકમાં નોર્મલ છે.
બધા શું કહેતા તમને?
ટૂંકમાં દવા તમારે લોંગ ટાઈમ લેવી જોશે, લેવી જોશે, પણ ક્યાંય રિઝલ્ટ મળ્યું નહીં સાહેબ અમને.
એવું? પછી બધા ડોક્ટર શું કહેતા?
થઈ જશે, રિઝલ્ટ મળી જશે.
હા, ટૂંકમાં આપણને ટૂંકમાં આમાં રિઝલ્ટ મળી જશે, થઈ જશે.
અહીંયા બતાવવાનું કોણ કીધું?
અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને આવ્યા છે.
રીલ જણાવ્યા. તમે આ બે પટ્ટી તપાસ કેમ કરી હતી?
એક આસો લીટો આવ્યો ને તો મેં બીજામાં કર્યો. મેં કીધું
હા, બીજા.
બીજામાં કર્યું. જો અમે અહીંયા પટ્ટીન પોઝિટિવ આવ્યું છે, સોનોગ્રાફીમાં બી જો જી છે એટલે પ્રેગ્નન્સી લઈ આવશે, બરાબર? તમને આમ 7 વર્ષ પછી પ્રેગ્નન્સી આવે કેવું લાગે?
સાહેબ બહુ ખુશી થઈ, આટલી ખુશી કે એની કંઈ વાત પૂછો મને, એટલી બધી ખુશી થઈ સાહેબ.
તમે ઇન્જેક્શન એ બધું ખાધેલું?
હા સાહેબ.
હા સાહેબ, બધું
કેટલા હજારનો ખર્ચો કરેલો અત્યાર સુધી?
સાહેબ અંદાજે 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચો કરેલો છે.
ખર્ચો કરે.
એવું?
એનાથી સાહેબ વધારે કર્યો છે.
આપણે કેટલા વિઝિટ છે આપણી?
આ મારે ત્રીજી વિઝિટ છે.
ત્રીજી વિઝિટ છે. જો તમારી જેવાને 7 વર્ષ પછી પ્રેગ્નન્સી રૂકાતી હોય તો બીજાનું શું સલાહ આપશો?
સાહેબ અહીંયા જ આવવાનું કહીશું કે હા,
ઓકે
સાહેબ, અમે તો બધાને એમ કેવું કે અહીંયા સિવાય ક્યાંય જવાય નહીં.
મહુવા.
અમે તો બસ એટલું કેવું.
ઓકે, સારું લ્યો. અને રૂક્ષાનાબેન, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના વાંધો નહીં સાહેબ.
ઓકે ઓકે, સારું, ઓકે.